નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. પરીક્ષા કઈ તારીખે તો નહીં પણ કયા મહિનાની અંદર લેવાશે એની માહિતી, સાથે સાથે પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે કે ઓફલાઈન લેવામાં આવશે એ અંગે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. જે મિત્રો ખરેખર રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કરવા માંગતા હોય એમના માટે જે છે એ આ સમાચાર સાચા છે, એટલે કે સારા સમાચાર કહી શકાય, કારણ કે એમને જે છે હવે તૈયારી માટે વધારાનો સમય મળશે. પહેલાં એવું કહેવાતું હતું કે જુલાઈની આસપાસ જે છે એ જુલાઈ મહિનાના અંતમાં આ પરીક્ષાનું જે છે એ આયોજન કરવામાં આવશે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવો નિર્ણય લેવામાં આવ્યો છે અને એ નિર્ણય વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, તલાટી ભરતી અંગે મોટા સમાચાર, પરીક્ષાની તારીખ કઈ રહેશે એ આપણે જોઈશું અને પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે કે ઓફલાઈન લેવામાં આવશે એના વિશે આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, yuvraj sinh jadeja દ્વારા જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હતી એ revenue talati update, પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવાનું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું આયોજન છે. તો રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડની અંદર લેવામાં આવશે. આપણે અત્યારે જે પ્રિલિમિનરી પરીક્ષા છે એની વાત કરી રહ્યા છે અને સ્કૂલો પાસે બેઠક વ્યવસ્થા માટે માંગણા પત્રક મંગાવવાની પ્રક્રિયા હાલમાં શરૂ, અવેલેબિલિટી બાદ નિર્ણય લેવાઈ શકે છે. તો પરીક્ષા ક્યારે લેવાઈ શકે છે એ જે છે એ yuvraj sinh jadeja દ્વારા જે પહેલાં ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હતી એ પ્રમાણે જુલાઈ 2025ના અંતમાં જે છે એ પરીક્ષાનું આયોજન થઈ શકે છે. તો આ જૂની માહિતી હતી, એ પ્રમાણે જે છે એ જુલાઈ 2025ના અંતમાં રેવન્યુ તલાટી ભરતીની પરીક્ષા લેવામાં આવી એવું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું આયોજન હતું. પરંતુ ગુજરાત રાજ્યની જે વર્તમાનમાં વરસાદ અને તમામ પરિસ્થિતિ છે એ જોતાં આ નિર્ણય જે છે એ બદલવામાં આવેલો છે. અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનારી મહેસૂલી તલાટીની પરીક્ષા જુલાઈના બદલે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં યોજાય તેવી સંભાવના. વરસાદના કારણે પરીક્ષા પાછી જશે, હવામાન વિભાગ સાથે મિટિંગ બાદ થશે જાહેરાત. તો આ પરીક્ષા જે છે એ જુલાઈના અંતમાં યોજાનાર હતી, એને બદલે હવે ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનાની અંદર યોજવામાં આવશે. આ નિર્ણય જે છે એ રાજ્યભરની અંદર જે ભારે વરસાદ થઈ રહ્યો છે એના કારણે લેવામાં આવ્યો છે. તો હવે તમારા જોડે તૈયારી માટે તમને વધારાનું જુલાઈ અને ઓગસ્ટ જે છે એ એકાદ 1થી 1.5 મહિનો જે છે એ તમને વધારાનો સમય મળશે. જો પરીક્ષા ઓગસ્ટ મહિનાની અંદર લેવાય અને પરીક્ષા જો સપ્ટેમ્બર મહિનાની અંદર લેવાય તો તમને જે છે એ વધારાનું 2 મહિનાની પ્રિપેરેશન કરવા માટેનો સમય મળશે. તો આ સમય દરમિયાન તમારે પ્રિલિમ્સ અને મેન્સ બંને પરીક્ષાનો જે આ વિગતવાર અભ્યાસક્રમ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું મૂકી દઈશ, તો તમે એના પરથી વિગતવાર જે છે એ અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે રેવન્યુ તલાટીની પરીક્ષા મોડી ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનાની અંદર લેવાઈ શકે છે એના વિશેની વાત કરી છે. તો આ પ્રમાણે આયોજન કરી અને તમે જે છે એ પરીક્ષાની તૈયારી કરી શકો છો. Thank you so much for watching.